નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપની નજર આપની ખબર. સામાજીક ન્યૂઝ વડોદરા. વાઘોડિયા ઊંડા ફળિયા મિત્ર મંડળના સ્નેહીજનો તેમજ મિત્ર મંડળ દ્વારા ઉમાપુત્ર ગણપતિ બાપાની મહાઆરતી તેમજ અન્નકૂટ રાખવામાં આવ્યો હતો. ઉમાપુત્ર ગણેશજીને 56 ભોગ ધરાવવામાં આવ્યો હતો. તેમજ ઊંડા ફળિયાના ભાઈઓ બહેનો તેમજ નાના ભૂલકાઓએ મોટી સંખ્યામાં ભેગા થઈ મહાઆરતી તેમજ અન્નકૂટ દર્શનનો લાભ લીધો હતો. ઉમાપુત્રની વિશેષ ઝાંખી એ છે કે ગણપતિ બાપ્પાના હાથ સુવર્ણથી મઢેલો છે, તેમજ તેમના એક પગની ચરણ પાદુકા પણ સુવર્ણથી મઢેલી છે. ગણપતિ બાપાના દર્શન કરી વડોદરા ઊંડા ફળિયાના તમામ ભાવિક ભક્તો ભગવાન શ્રી ગણેશના રંગમાં રંગાઈ ગયા હતા. તેમજ ગણપતિ બાપ્પા સૌના ઉપર આશીર્વાદ બનાવી રાખે તેવી પ્રાર્થના સાથે સૌ ભેગા મળી દર્શન કરી ઝૂમી ઉઠ્યા હતા. રિપોર્ટર નીતિન શાહ, વાઘોડિયા. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજીક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો.
સર્વસિદ્ધિદાયક મંગલમૂર્તિ પ્રભુ મંગલમૂર્તિ.